જવાહરલાલ નેહરુની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. સાથે રાજકોટ ગેમ ઝોનના મૃતકોને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ.
ભારતના પૂર્વ વડાપ્રધાન અને બાળકોના પ્રિય સ્વ પંડિત જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કાર્યાલય ખાતે પંડિત જવાહરલાલ નહેરુના ફોટા પર પુષ્પાંજલિ અર્પણ કરી તેમના કાર્યોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ છે. 27 મે 1964ના રોજ પંડિત જવાહરલાલ નહેરુનું નિધન થયું હતું. આજ રોજ સ્વ પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે સવારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના સ્ટેશન રોડ પર આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વ પંડિત જવાહરલાલ નહેરુના ફોટા પર ફુલહાર કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ સાથે જ રાજકોટમાં બનેલી ગોઝારી ઘટનામાં અગ્નિમાં હોમાઈ ગયેલા મૃતકો માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી જવાબદારોને કડકમાં કડક સજાની માંગ કરવામાં આવી હતી. આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર કોંગ્રેસ પ્રમુખ હરેશ પરમાર, નગરપાલિકામાં વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.